ભારતમાં પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે એકસો ને પંચ્યાસી લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને કેમ ભારત પાછા પહોંચ્યા છે પોતાની જન્મભૂમિ છોડીને પોતાની મિલકતો છોડીને આવવું પડ્યું ઘર કારોબાર બધું છોડીને પોતાના પરિવારોની જાન બચાવીને ભારતમાં આવવું હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં એમના નેતૃત્વમાં સી એ બે હજાર ઓગણીસ જે પાસ થયું તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકશે અને આવનારા દિવસોમાં આ બધા જ લોકોને વધુમાં વધુ સરકારી જે યોજનાઓ છે એ ઝડપથી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે બી આજે હું બધા જ કલેક્ટરશ્રીઓની જોડે સંકલન કરવાનું આભાર